ગુડ મોર્નિંગ થારના માલિક.
થાર રોક્સ પૂરેપૂરું બોલવું પડે.
થાર રોક્સના માલિક, ગુડ મોર્નિંગ.
Good morning.
અને આ પાર્ટીથી નહીં ચાલે કઈ રોટલી વઘારેલી અમારા માટે, અમને બીજી પાર્ટી જશે.
કાલ સીધા તમે ઇમ્પિરિયલમાં જઈમાં છો, પાર્ટી વાળી.
એ સંયુક્ત પાર્ટી હતી, હું પર્સનલ પાર્ટીની વાત કરું છું.
પર્સનલ પાર્ટી શું કહેવાય?
થાર રોક્સમાં તમારે ક્યાંક અમને લઈ જવા પડશે.
ઓકે.
શું કે પછી નીંદર આવી હતી કે નહોતી આવી?
કાચી પાકી. ઓલી નીચે હોય ને હું ઉપર હોય, આવી રીતના હાલે. બિચારી કહે કે મને અહીંયા પાર્કિંગમાં તમે પાર્ક કરીને રાખી દ્યો.
રાન કોઈ દી મારું આટલું નથી વિચાર્યું કે આ મમ્મીને ઘરે હું અહીંયા મને નીંદર આવે કે નહીં, પણ એને ગાડી વગર નીંદર નથી આવતી. જોવો તમે બધાય, એટલો પ્યાર.
હમ
અત્યારમાં રીલ આવી ગઈ છે ઇન્સ્ટાગ્રામમાં. મને કે હું બારક વાગે મૂકીશ, ઉઠતા હોય મૂકી દીધી. મેં કેમ બાર વાગી ગયા?
એમ જ હોય. ચાલો, એક રોટલી રહેશે, એમાં પછી સ્વાદમાં ફેર પડી જશે.
ઓકે,
ટેસ્ટ હું નહીં કરું, તમે કરજો અત્યારમાં, હું કહું પછી. બા પૂજા કરે છે. જો, રોટલી તૈયાર છે. કેમ લાગે છે?
એક નંબર, એક નંબર. શેકી શેકી મસ્ત.
આ good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના સાડા બાર અને નંબર પ્લેટ એક લગાવવાની બાકી હતી. નંબર તો આવી જ ગયા હતા, એટલે એ લગાવવા આવ્યા હતા. અને થોડું ઘણું હજી સાફ સફાઈનું ની જોવાનું હતું, એ ક્લીન ઓલમોસ્ટ થઈ ગયું. અચ્છા.
ઉપરની મેટ જો આ આ આવી નથી એનામાં, એકદમ ક્વોલિટી આવી.
હા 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 હમ આ છે સેવન ડી મેટ, આ બધું આમાં નાખવા માટે. હાલો, કરી દો ચાલુ. એ લેફ્ટનું છે, ઓલો કાગળ કાઢ નાખજો પેલા.
હા, આમાં કવર માટે. વરસાદ ફૂલ આવતો હતો, હવે વરસાદ ઊભો રહ્યો છે. થોડું ઘણું બધું કર્યું છે. જ્યાં પાછળના ના બધા ચારી નાખી દીધી છે આ રીતનું. ટૂંકમાં ઇઝીલી રિમૂવ થાય, બ્લેક કાચ કરવાની જરૂર નથી. અને જો આ સેવન ડી મેટિંગ આવી ગઈ, હજી ફિટિંગ થાય છે. ચાવી આખું મેટલ વાળું. મારા બ્રિજ કાયમ વખણાયો રાજકોટનો. પોપટપરાની જેલ આવે અમારા અહીંયા, રાજકોટની જેલ અહીંયા આવે. જાય છીએ અત્યારે અમે રેલનગર, રાજકોટમાં રહેતા હશે એને ખ્યાલ હશે. શૂટિંગ માટે આજ આખો દિવસ બાર વાગે હું બ્લોગ એડિટ કરીને બધું કામ પતાવીને નીકળો છું અને અત્યારે ઓલમોસ્ટ પાંચ વાગ્યા. બસ આ ગાડીનું જ બધું કરાવવા નીકળો છું. હવે ટાઈમ આપ્યો તો પહેલાં કામ પતાવી લઈ. મેં કીધું શૂટ કઈ બાજુ સીધું જ છે.
સીધું સીધું.
મજા આવે છે આજે ટૂંકમાં સિટીમાં લઈને નીકળો છું એમ. હાઈટ ઉપર મજા આવે છે. ઓહો, આવા બધા બિલ્ડિંગ બની ગયા છે. ગુલમોહર. શું છે માળી?
આ રહ્યા, આવી ગયા તમે બપોરના ગયા તો અત્યારે આવ્યો છે.
હમ હમ સાડા પાંચ વાગ્યા, ના સાડા છ વાગ્યા કા. હમ
સારું, પતી ગયું બધું કામ.
બધું પતી. લાવો કેબલ.
એકસો વીસ વોલ્ટ.
પાસઠ કીધા તો એમાંથી એકસો વીસ થઈ ગયા. અચ્છા, આમાં લખેલું છે, ગેરંટી આપી છે.
હારામ હારો. નબળું કઈ ચાલતું જ નથી ને જીવનમાં.
બંધ તો કર દરવાજો.
વંદન વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર, પ્રભુ ચરિત્ર સુની બેકો રસ્યા. લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિંહૈ દિખાવા, બિકટ રૂપ ધરી લંક જરાવા.
જમવામાં છે આજે ઉપમા.
બહુ સરસ બનાવ્યો ઉપમા,
એમ
સરસ છે.
જો મગની દાળ ફ્રાય કરીને નાખી છે, મરચા,
તીખા
હમ નાની પ્રિય છાશ તો હોય જ. કેવા બ્લેસિંગ્સ આપ્યા જ બધાએ, વિચાર્યું નહોતું એટલા બ્લેસિંગ્સ આવ્યા છે બધાના.
એમ.
અરે વાત જવા દો,
અરે વાહ,
બધાના બ્લેસિંગ્સ છે તો જ છે બધું. હમ આપણા નસીબ એટલા સારા કે ભાઈ આટલા લોકોનો પ્રેમ મળે છે એમ.
હા, બધાયના આશીર્વાદ,
હમ
બધું સુભગ મિલન થાય, આશીર્વાદ ને કામ
હમ
અને બધાયનો સહકાર.
હમ ફૂલ તીખા હો,
મરચી તમારામાં જ નાખી, અમારામાં નથી મરચી.
ફૂલ તીખી થઈ.
હમ મજા આવી.
હમ ચટાકો લાગ્યો સીધો. બેન કે
ભાઈની ઘરે ક્યાં છે?
જમવાનું ન્યા.
આજ આખો દી ન્યા રોકાણો છે.
હમ
હમ વન ડે પિકનિક છે એની,
હમ
હે
વન ડે પિકનિક છે એમની.
હા,
કરણ,
હવે એડ્રેસ તો મને કહેતી જાય એમાં કઈ બાજુ.
આ સનરૂફ નો ઉપયોગ કર્યો છે આજે. આમ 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 સીધું. અમે બધાને ચક્કર મરાવા આવ્યા છીએ. ઓહો, કઈ દેખાતું નથી અંધારામાં.
અહીંયા એ બાજુ લાઈટો છે, એ બાજુ લાઈટો છે સાઈડમાં, બે બાજુ પાછળ.
ના ના, નહીં ફાવે, રેવા દો.
નવી સિસ્ટમ બતાવે.
હર્ષ જોતો ને લાઈટ હશે બાજુમાં, તાર મમ્મી બેઠા ને.
મમ્મીની ઉપર હે.
આ બાજુ છે ક્યાંક.
જોઈ રહી. આઈ દબાવો, રેડી. હર્ષ છે, મમ્મી છે, સાક્ષી છે અને કરણ છે. મજા આવે છે કરણ?
હું પેલો છો મજા લેવા માટે, અમે કોઈ હજી નથી લીધી.
હજી મારે લેવાની હતી, નથી લેવાની.
હે
કે તારી ફ્રેન્ડ પૂછશે ને કે ઓલા વિડીયોમાં તું હતો ને પાછો એમ.
હવે મારો યુનિટ બદલી ગયો.
યુનિટ બદલી ગયો, ફ્રેન્ડ્સ થોડા બદલી જાય.
હા ફ્રેન્ડ,
આમ રોડે ચડાવી દો અને આમ પંચાયત જ્યાં જવું હોય ત્યાં ત્યાં બ્રિજ આવશે ઓલો.
પંચાયત બાજુ, પંચાયત બાજુ.
હે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ઘણી બધી વિશીસ આવેલી છે. અત્યારે પાંચસો પ્લસ કમેન્ટ આવેલી છે બ્લોગમાં અને ઇન્સ્ટા અને ફેસબુક ઉપર એ બહુ જ જાજી કમેન્ટ્સ છે. બધાને વન બાય વન તો નહીં કહી શકું, પણ બહુ દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો પ્રેમ, સાથ, સહકાર અને કેટલી એનર્જી ફીલ આવે તમારા બધાની જે આટલી પોઝિટિવિટી, આપ સૌનો આટલી સારી સારી વિશીસ જોઈને ખરેખર ખૂબ આનંદ થયો. દિલથી thank you આપ સૌને. અને કમેન્ટ એક બે લઈ લઉં. વિહાનભાઈ ઠક્કર, congratulations Anand uncle and Riya દીદી. બાને અંબા અંબા અને દાદાને જય મહાદેવ. હું તમારા રેગ્યુલર બ્લોગ જોઉં છું અને મારું નામ વિહાન ઠક્કર છે અને હું ચૌદ વર્ષનો છું અને મારું નામ બ્લોગમાં લેજો. Thank you ભાઈ વિહાનભાઈ. પછી કેતનભાઈ પંડ્યા છે, congratulations to Sata family for wonder world wide iconic Thar X U V off road model by Mahindra. Anandbhai and family, you are one of the best Gujarati vlogger. Okay, એ મેં રીડ કરવાનું આમાં નથી, મેં સ્ક્રીનશોટ લીધો હતો, એક્ઝેક્ટ નીચે જ કમેન્ટ હતી. Thank you કેતનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે એકચ્યુઅલમાં રાતના પોણો વાગ્યો છે અને જસ્ટ હું હજી બહારથી આવ્યો, રિયાના મમ્મીને એને મળીને આવ્યો. પછી રિયાને ડ્રોપ કરીને હું મારા ફ્રેન્ડ પાસે ગયો હતો, સની પાસે. બધા ફ્રેન્ડ્સ ભેગા થયા, ચક્કર મારી અને બસ થોડી વાર થઈ હજી હું ઘરે આવ્યો અને બ્લોગ પૂરો કરવા પહેલાં મેં કીધું બધાને ધન્યવાદ કહી દઉં. તો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.